સુરત સાયબર સેલ દ્વારા તેનો ભેદ ઉકેલ કેનેરા બેંકના એકાઉન્ટમાં છ કરોડ એસી લાખ રકમ જમા થાય છે તેમાંથી તેમને એસી લાખ કમિશન આપવામાં આવ્યું છે એવરેસ્ટ ફાઇનાન્સ સાયબર ફ્રોડ થયું છે તે એકાઉન્ટ નામના વ્યક્તિ છે તેમાંથી તમારા એકાઉન્ટમાં પૈસા આવ્યા છે તેમ કહી કહી સાયબર ફ્રોડ છે એમ વર્ષના વૃદ્ધને ઓગણીસ દિવસ ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા હતા સીબીઆઈ આરબીઆઈના લેટર વોરંટ બતાવી તેમની પાસેથી ચોસઠ લાખ પડાવી લીધા હતા એ બાબતે સાયબર સેલને જાણ કરતા આરોપીની કર્ણાટક ખાતેથી ધરપકડ કરેલ છે આરોપી મદનલાલ મંગનારામ બરસિંગારામને પકડી પાડવામાં આવ્યા છે. સુરત સાયબર સળ દ્વારા એક 65 વર્ષના વૃદ્ધને ડિજિટલ ареસ્ટ કરવામાં આવ્યા હતા. એમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું જે કેનેરા બેંકમાં એકાઉન્ટ ખુલેલું છે અને જેમાં 6 કરોડ 80 લાખ જેટલી રકમ જમા કરવામાં આવી છે અને એમાંથી તમને 80 લાખ રૂપિયા જેટલું કમિશન આપવામાં આવ્યું છે. જેના લીધે જેટ એરવેઝનું જે ફાઇનાન્શિયલ ફ્રોડ પહેલાં જે નરેશ ગોયલના છે એ સ્કેમમાંથી આમાં પૈસા આવેલા છે અને એમાં ના હસબન્ડે સુસાઈડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને એરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ આરબીઆઈ એના લેટર ફોડ વોરન્ટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બેંગ્લોરમાં એક કિસ્સો મદનલાલ સન ઓફ મગનારામ પરસિંગા બિશ્નોય ને મૂળ ફલોદી રાજસ્થાનનો રહેવાસી છે અને જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોર થી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે આ ઈસમ પોતાના એકાઉન્ટમાં એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એની ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે લોભામણી વાતો નથી કરી એમણે એને ધમકાવ્યા હતા કે તમને સીબીઆઈના નામે કે તમે તમારા એકાઉન્ટમાં જેટ એરવેઝમાં જે ફ્રોડ થયેલું છે એ એના છ કરોડ એસી લાખ જેટલા એકાઉન્ટ તમારી એમ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા એમાંથી એસી લાખ જેટલું તમને કમિશન મળ્યું છે અને જે વિક્ટીમ જે એના હસબન્ડે સુસાઈડ કરી લીધું છે એમાં પણ તમને એરેસ્ટ કરવાના છે એવું પ્રેશર કરી અને એમના ફેમિલી મેમ્બર્સને ધરપકડ કરશે એવું પ્રેશરાઈઝ કરી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવી માત્મર રકમ પડાવી પાડવામાં આવી છે સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઈમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસ ના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ કરવામાં આવતી નથી પોલીસ ક્યારેય આવી રીતે વોરંટને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી જો કઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોવે આમણા 19 દિવસ સુધી 65 વર્ષના વૃદ્ધ ડિજિટલ આરેસ્ટ થયા આ નવા સમાચાર જોવા માટે જોતા રહો P24 ન્યૂઝ ગુજરાત